એટલે
રાંધવાનો ટાઈમ થતો આવે ફૂલમ ફૂલ, એને હુડા હોવાની ખબર જ પડતી. Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. હા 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 મીશુના ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. ઓહો ઓહો, અમાર નીતિબેન પણ હું નાવા ગઈ ત્યાં આવીને બેસી ગયા હતા. નીતિ કે ગુડ મોર્નિંગ.
Good morning.
Nitiben રમાડતા હતા મિષ્ટાને ત્યાં સુધી, કારણ કે હું નાવા ગઈ હતી ત્યારની જાગતી હતી બેન, એટલે નીતિ રમાડતી હતી. અને એના પપ્પાને આવકલી આવકલી કરી દીધી ને એના પપ્પા જે હાલ હુતા છે તો એ હજી હુતા છે. અને હું, મિષ્ટા, નીતિ આ ત્રણે નીચે જઈશું. નહીં નીતિ, જાનો નીચે?
હા.
હવે નીતિબેન અત્યારમાં મિષ્ટાને રમાડવા આવી જ જાય રોજ, જે આયા હોય એટલે હો. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો મિશન જો બગાસું આવી ગયું પાછું. Good morning. અમારે એને ગુડ મોર્નિંગ કહીએ ને ત્યારે એને બહુ આમ છે ને મજા આવી જાય, બહુ એટલે હરખાઈ જાય. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આજે નીચે જઈએ ફટાફટ અને કપડાને એવું બધું ધોઈ નાખીએ ને પછી પાછા મળીએ. એમ તો કાલે જ મોટી ધોરણ તમે કાઢીને ફૂકવી હોત દીધી, કેટલી ચાર દોરી ભરીને કાલે કાલે ફૂકવી દીધી હતી. કાલ પાંચ વાગે આવ્યા, પછી મિષ્ટાન સુડાઈને પાંચ વાગ્યા, હા પછી ધોવાનું શરૂ કરી દીધું હતું. તે કલાક દોઢ બે કલાક ધોઈને ત્યાં ત્રણ ચાર દોરી ભરીને કપડાં ધોવાઈ ગયા. મિષ્ટાના જ ઝાઝા હતા, કારણ કે એને રેગ્યુલર પહેરવાના હોય, એની ચડિયું ને લેંગ્યું ને એવું બધું, તો એ જ ઝાઝું હતું, એ બધું ધોવાઈ ગયું છે. તો હવે એ બધા સુકાઈ જાય, પછી મિષ્ટાબેન પહેરશે નહીં મીશુ, એટલે એ હાટું જ મારે જલ્દી ધોવા પડ્યા એમ મતલબમાં. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો નીતિ દીદી ડિસ્કો કરે, મિસ્ટર રમાડો હાટું ડિસ્કો કરે છે. તો સારું ચાલો ફ્રેન્ડ, નીચે જઈને પછી પાછા આપણે મળશું.
સ્ટાર
બસ.
ચાલુ થઈ ગયું. હે કરો ને.
શરૂ શરૂ.
હેલો ગાઈસ,
તાણે
હેલો ગાઈસ, સવારના સાત વાગી ગયા છે. અમે હવે નીચે જઈએ છીએ.
મિષ્ટુ જાગી ગઈ છે.
મિષ્ટુ જાગી ગઈ છે, રમતે ચડી ગઈ છે. ભૂલી જાય.
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે બપોરના વાગી ગયા છે બાર અને આજે આપણે જોઈ જો એક સોરી સાડા બાર એક થવા આવ્યો છે અને આપણે એક બે ત્રણ દીના કપડાં ધોયેલા હતા ને જો ઊન પાયેલ હંકેલતા હતા અને રસોઈ હાલ બની ગઈ છે. અને મિષ્ટાબેન મને ભાળી ભાળી એ એ એ શરૂ કરી દીધું છે. રસોઈ બની ગઈ છે અને મમ્મી ગયા છે માનગઢ અને રોહિતભાઈ, હેતલબેન ને નીતિ ગયા છે પાલીતાણા અમારા પાયલબેનના ઘણે ઘરે. તો હાલ તો જો હું ને પાયલ કપડાં હેંગેલી છે નહીં પાયલ જો હમ <laughs> તો આજે તો કપડાં જો અડધા થુકાય છે, હજી અડધા હંકેલ નાખ્યા છે, અડધા બાકી છે. અને મારી મિષ્ટાબેન છે ને થોડુંક એ એ કરે છે, તેને પપ્પા રાખે છે. એને પપ્પા હજી હાલ આવ્યા છે. નિકુલ કાકા હજી. ગુડ મોર્નિંગ નિકુલ કાકા.
Good morning.
Good morning.
Wide angle को बंद कर देना, ठीक है?
કરી દીધું.
ઓકે.
Good morning.
Good morning મારું ભજન બેન.
આને ગુડ મોર્નિંગ.
એ નાના ધોને का બાકી है નિકલ ભાઈ કા.
હા, જાગી ગયા તો બહુ વહેલા ના, પણ નાવા ધોવાનું બાકી છે. જો હવે બેન ભાળી ગયા, જો જો ભાળી ગયા
ઓકે. તુલસી ભાળે નથી મૂકતી.
તઈ હું જો જો જો.
લે. ચાલો મિત્રો, તો જમી લઈએ, પછી મળીએ.
પછી પાછા આપણે મળીશું. હે બપોરનું નિકુલ કાકા પૂછે છે, સવારનું બપોરનું નહીં?
Good morning, good morning.
Good મોર્નિંગ.
ભેગો ભેગો.
આપ તો ગુડ મોર્નિંગ જ કેવું પડે ને અત્યારે તો. સારું ચાલો ફ્રેન્ડ્સ, આને લઈ લો, નહીં તો અહીંયા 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 કર્યા કરશે. સારું ચાલો મળીએ.
ચાલો મિત્રો, મિષ્ટુ બેન જાગી ગયા છે. એના મમ્મી ઉપર ઠેલા પર છે, બરાબર છે. અને બા તો તમને ખ્યાલ છે માનગઢ વહી ગયા છે અગાઉ, અમારે નીકળવાનું છે કાલે. એની મમ્મી તો પણ ઠેલા પર હજી આવતી તો છે નહીં, વાતો કરે છે. મેં ફોન કર્યો એ કે આવું છું, આવે તો એ હાંસી, બરાબર. એ ગાળો છે તને હેઠે આવવાનો ગાળો નથી. ફોન કર્યો તો હેઠે આવવાનો ગાળો નથી.
નહીં, આ પૂરું પાડી ન હોય પછી
હાલે. જો આ રીતના બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે, બરોબર.
કાલ નીકળવાનું છે, તૈયારી કરવી પડે ને હવે.
કાલ નીકળવાનું મામાના ઘરે લગ્નમાં. બા તો નીકળી ગયા છે. ઓકે, સારું ચાલો તો બે દિવસ બે ત્રણ દિવસ લગ્નમાં રહેશું. હવે મારા ભાઈબંધના લગ્ન છે, મામાના છોકરાના લગ્ન છે, એટલે પણ એડજસ્ટ થઈ જાય એમ છે બધું. કેમ કે જે દિવસે અમે જાન લઈને જાઉં છું ને તે દિવસે માંડવો હશે ભાઈબંધનો, બરોબર. થોડુંક ઘણું એડજસ્ટ થઈ જાય. ભાઈબંધના લગ્નમાં પાછા ભાઈબંધ દોસ્તરો આવે કે નહીં, એટલે એમ થોડુંક વાર રહેવું પડે, બરોબર છે. તો જો બપોરના બે વાગી ગયા છે અને હજી અમારા લગ્નની બધી તૈયારી ચાલી રહી છે અંદર, બરોબર. કાલે નીકળશું, પછી કાલથી એવા કાંઈક વ્લોગ બે ત્રણ દિવસ આવશે જેમાં તમને લગ્નનો માહોલ રહેશે, બરોબર છે. સારું હાલો, ઘડીક આરામ કરીને પછી પાછા તમને મળીએ, બરોબર. જો હોવાની તૈયારી હતી પણ મિષ્ટુબેનની ઊંઘ પૂરી થાય એટલે અમારી ઊંઘ પૂરી થાય એવી વાત બને નહીં, બરોબર. જો મિષ્ટુબેન, જો જો મિષ્ટુ જો
બસ બેહાડી દીધી બિચારીને.
જો મિષ્ટુબેન જો કેવા બાસ્કેટમાં બેઠા છે. બસ આમ જો આમ જો આમ જો, એને ઊભું થવું, ઊભું થવાતું નથી. એને મેં કંઈક મથે છે, એના કપડા બપડા મારા લઈ જવાના છે. ઈ મિષ્ટુબેનથી બહાર નીકળાતું નથી, બરોબર છે?
વજે ઉડલે
તો આવું બધું છે. કેમ છે, મજા આવે છે?
ઓહો,
એ મીટુડી મીટુડી મજા આવે છે?
નથી નથી આવતું વિડીયોમાં, નથી આવતું. હા,
હાલો હાલો મિત્રો, એનું બહાર કાઢ લો હવે. ત્યાં છે બસ. તુલસી મિષ્ટાન મારે છે. હું કામ મારશો?
મારે નહીં તો સાટે.
મિષ્ટાને હું નથી અને ટાઈમ એને હુરાવાનો છો છે, એટલે
એમ નહીં, મારે રાંધવાનો ટાઈમ થતો આવે ફૂલમ ફૂલ, એને હુડા હોવાની ખબર નથી પડતી.
હું આટલું થોડી જિંદગી છે બટા, હોવાનું હોય.
હા, હમણાં હું કામ કરી નવરી થઈશ ને આપણે એમ થાય હવે લાંબુ થાવું છે, નવરા થાવું તે એક ઊંઘ લઈ લે. મારે સાંભળવું તારું.
એમાં એવું છે, અત્યારે હું એને હુરાવતા હતા ત્યાં હુતી નહોતી અને અંદર કોડિયામ નાખે ને તે રોવા મળી હતી. પણ હવે વળી બપ્પા આવી ગયા છે, ઘડીક બપ્પા ઘડીક હું રાખશું ને રાંધવાનું લે, બરોબર? સારું ચાલો તો બન્યા રહો કન્ટિન્યુ વિડીયોમાં. ચાલો મિત્રો, પોણા સાત થવા આવ્યા છે. નિકુલભાઈ લાયા છે પાણીપુરી. ઓકે, નિકુલભાઈને પાણીપુરી ખાવાની નથી એક પણ, કેમ કે એ ત્યાં ખાઈને આવ્યો છે પચાસ રૂપિયાની પાણીપુરી, બરોબર છે?
પછી પાછા પાયેલા આવી ગયા તો પાછી ખાઈને આવ્યો, બોલો.
ઓય, એટલે અમારે આ મનાણી છે પાણીપુરી ભાળે એટલે પછી તમને લેડીઝને તો ખ્યાલ જ છે. અને આ તાજા બને છે.
એટલે
ઓકે, તાજા બને છે. મિષ્ટુને નિકુલના ઘરના રાખે છે અને અહીંયા પાણીપુરી ભરી છે ને આ ભાઈ ડમરું લઈને બેસી ગયો છે છોકરાનું. ઓકે, ને મારે બી આજ પ્રોગ્રામ છે, અમારા ભાઈ રવિભાઈનો બર્થડે છે, એટલે સેવ કેવું કીધું, આલુ સેવ કીધું હતું કે નહીં, રતલામી સેવ. હવે હું તમને બતાવીશ વિડીયોમાં કન્ટિન્યુ, હે ને, રતલામી સેવની સબ્જી કેવી હોય. ઓકે, તો બન્યા રહો વિડીયોમાં, મળીએ આગળ. ચાલો મિત્રો, તો વાળું કરવા બેસી ગયા. બપ્પાએ વાળું કરવા કરી લીધી અને અમે બધા બેઠા છીએ. રોહિતભાઈ એ લોકોને વાળું કરવાની નથી, ભૂખ છે નહીં, કેમ કે બેને અમારે ભજીયા ખવડાવી દીધા હારી પેટ. કુંભણ અમારી બેન હાહરીએ છે અને કુંભણિયા ભજીયા ખૂબ પ્રખ્યાત છે, એટલે અમારે કુંભણ આ કુંભણ એટલે કુંભણ ખાખરિયા, સોરી, કુંભણની પડખે ખાખરિયા આવ્યું ને એ, એટલે એ થોડુંક નજીક પડે એટલે થોડોક અર્થિંગ તો હોય.
ખાખરિયા હરી હા એમ
બરોબર છે. એટલે ત્યાં કુંભણિયા એમ જ આવી, એટલે કુંભણિયા ભજીયાનો પ્રોગ્રામ હોય હોય ને હોય, બરોબર છે. તો ત્યાં બેનને ત્યાં ખાઈને આવ્યા છે રોહિતભાઈની કુંભણિયા ભજીયા, અને અહીંયા તુલસીને એ લોકો વાળું પાણી કરે છે અને ભાભીને બી જમવાનું નથી, એને બી ભૂખ નથી, અને હું પણ હવે જમી લઉં, પણ મારે જવાનું પ્રોગ્રામમાં. આ બધા તાણ કરી મેં કેમ ના પાડવી, એટલે એ બધાનો માન રાખીને હું બેસી ગયો છું. પણ હું બેઠા પછી લિમિટ રહે નહીં, એટલે હવે ફોન કરી દઉં એટલે રતલામી સેવવાળાને કેટલી વાર પ્રોગ્રામની છે, બરોબર છે. તો પછી પેટ ભરી, નકર પછી થોડુંક ઓછું એ રીતના બધું હાંકવાનું. સારું હાલો તો મિત્રો.